સુરત ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જૈન ઝાલા અને જૈન ગોસ્વામી ઘણા દિવસોથી એક ઘરફોડ કરતી ગેંગ, ઓર્ગેનાઇઝ ગેંગ સામે કામ કરી રહ્યા હતા. એમને ગઈકાલે બાતમી આધારે આણંદના ચિખોદરા પાસેથી ચાર જણને પકડી પાડવામાં આવ્યા છે, જેમાં આઝાદસિંહ ઉર્ફે બાદલસિંહ ટાંક, મલદીનસિંહ બાવરી, અજયસિંહ દુધાની અને જીતેન્દ્રસિંહ ભાદા. આ ચાર લોકોને પકડવામાં આવ્યા છે. એમાંથી ત્રણ વડોદરા આઝાદ એકતાનગરમાં રહે છે, એક સુરતમાં ભેસ્તાના આવાસમાં રહે છે. આ ચાર લોકોની પૂછપરછ કરતા ઘણા બધા ગુનાઓનો ભેદ ઉકેલવામાં આવ્યો છે. આ તમામ ક્રિમિનલ હિસ્ટ્રી ધરાવે છે. તમામના વિરુદ્ધમાં, જેમાં આઝાદસિંહ વિરુદ્ધમાં 12થી વધુ ગુના દાખલ થયેલા છે, અજયસિંહ વિરુદ્ધમાં 11થી વધુ દાખલ થયેલા છે, મલિંદરસિંહ વિરુદ્ધ 8થી વધુ અને જીતેન્દ્રસિંહ વિરુદ્ધ એક દાખલ થયેલો છે. આ અમદાવાદ, સુરત, વડોદરા, ગુજરાતના અલગ અલગ શહેરોમાં, મોટા શહેરોને ટાર્ગેટ કરે છે. કોઈ પણ જગ્યા ઉપર આ લોકો પેલા અલગ અલગ શહેરના છે બધા અને ભેગા થઈ અને બાઇક ચોરી જ્યાં ચોરી કરવાની છે એ સિવાય અલગ જિલ્લામાંથી બાઇકની ચોરી કરશે. બાઇકની ચોરી કર્યા બાદ આ લોકો ઘરફોડ કરશે. ઘરફોડ કર્યા પછી ક્યાંક બિનવારસી અલગ જગ્યાએ બાઇક ચોરી કરીને છોડી દેતા હોય છે. એટલે જો એને ટ્રેક કરો તો પણ ચોરીના જ વાહનો સાથે મળી આવે. ચોરીના વાહનો જ હોય એટલે આઈડેન્ટિફાય એમને ન થઈ શકે અને મોઢા ઉપર માસ્ક ને અલગ અલગ કેપ ને એવું પહેરીને આવે છે કે જેથી એક તો ચીખલીગર છે એ પણ ન ખબર પડે. પણ ઘણા દિવસની મહેનત પછી ક્રાઇમ બ્રાન્ચને આ ગેંગ પકડવામાં સફળતા મળી છે, જેમાં ચારેક ઓફેન્સ રજિસ્ટર અમને અત્યારે મળી આવ્યા છે, જેમાં ઓક્ટોબર મહિનાના બે ઉત્તરાયણ પોલીસ સ્ટેશન વિસ્તારની ઘરફોડો છે, કડોદરાની ઘરફોડો છે, એ ઉપરાંત અમરોલી પોલીસ સ્ટેશનની ડિસેમ્બરની ઘરફોડ છે અને બીજી 7થી 8 અલગ જગ્યાઓ અને મોટરસાયકલ ચોરીઓ આ ઘરફોડ કરતી વખતે એમણે કબૂલી છે. આ બધાની પૂછપરછ ચાલુ છે અને વધુ ઘરફોડો હજી પણ મળવાની શક્યતા રહેલી છે.